અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. તમારું નામ?
જ્યોત્સનાબેન.
ગામ?
મેળી.
સેજ જોરથી બોલજો. તમારું નામ?
જ્યોત્સનાબેન.
ગામ?
રાજકોટ.
હવે શું તકલીફ હતી તમને?
આખું શરીર દુખતું હતું મારું.
હા, અને કાલે એક્યુપ્રેશર કર્યું હતું, આજે બીજો દિવસ છે, બીજી વખત આવ્યા હો, તો એમાં ફાયદો કેટલો હે?
આજ પેની નથી દુખતી કાંઈક અને શરીર બધું હળવું થઈ ગયું હાવ.
હળવું થઈ ગયું, હા. અને પેની?
પેની નથી દુખતી.
અને શરીર કેટલા સમયથી દુખતું હતું?
કેદીનું દુખે, વીસ ચાલીસ વીસ પચીસ વર્ષ થયા.
વીસ પચીસ વર્ષથી દુખતું હતું, એટલે એમાં શું શું કર્યું હતું? વીસ પચીસ દવા
દવા દવાખાને મેં જાતા દરરોજ.
બધું કરી લીધું ને ટૂંકમાં વીસ પચીસ વર્ષમાં બધું કરી લીધું, કાંઈ બાકી નહોતું.
હા હા.
અને આયુર્વેદિક કરી લીધું હતું ને?
હા.
અને હવે આપણે અહીં એક્યુપ્રેશર માટે આજે બીજો દિવસ છે, પણ ક્યાંય ફાયદો થયો તો આવો?
પણ ના.
પહેલે જ દિવસથી?
ના.
અને પેની તો રેડી થઈ ગઈ ને?
હા.
કમ્પ્લીટ. બીજાને શું કહેવા માગો? આ કરાય કે?
કરાય જ ને.
ફાયદો થયો એટલે કહો છો ને?
હા હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.